વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને x is equal to a cosec theta અને y is equal to b cot theta આપ્યું છે. તો આપણે વેલ્યુ શોધવી છે b square into x square minus a square into y સ્ક્વેરની. તો આપણે પહેલાં લખી દઈએ b square into x square minus a square into y square. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બી સ્ક્વેર પહેલાં એમનેમ જ રાખીશું અને આપણને જે એક્સની વેલ્યુ એ કોસેક થીટા આપી છે એ એક્સની જગ્યાએ લખીશું. તો એક્સ બરાબર આપણને આપ્યું છે એ કોસેક થીટા અને એક્સ સ્ક્વેર છે એટલે ઉપર વર્ગ કરીશું, માઇનસ એ સ્ક્વેર, અને અહીંયા વાયની વેલ્યુ આપણને આપી છે બી કોટ થીટા, તો વાયની જગ્યાએ આપણે લખીશું બી કોટ થીટા અને ઉપર વાય સ્ક્વેર, વાય સ્ક્વેર છે એટલે ઉપર વર્ગ કરીશું, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બી સ્ક્વેર, એનો વર્ગ થશે એ સ્ક્વેર, કોસેક થીટાનો વર્ગ થશે cosec square theta minus a square, અહીંયા બીનો વર્ગ થશે બી સ્ક્વેર અને કોટ થીટાનો વર્ગ થશે કોટ સ્ક્વેર થીટા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે જોઈએ તો a square into b square આ બંને સેમ જ છે, a square b square into a square અને a square minus b square, એટલે બંને a square into b square જ કહેવાય. એટલે બંનેમાંથી આપણે a square into b square common કાઢીએ તો પહેલા પદમાંથી આપણને ત્યાં કોસેક સ્ક્વેર થીટા બાકી રહેશે અને બીજા પદમાંથી કોટ સ્ક્વેર થીટા બાકી રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, a square into b square, પણ અહીંયા આગળ તો જો આ cosec square theta minus cot square theta એ તો નિત્યસમ છે અને આ નિત્યસમની વેલ્યુ છે cosec square theta minus cot square theta is equal to 1. Therefore આપણે a square into b square into 1, therefore a square b square, a square into b square. તો આપણને આ જવાબ મળ્યો. તો આ જે છે એનો જવાબ થશે a square into b square, એટલે કે બી જવાબ આપણો સાચો જવાબ થશે a square into b square.